8 વાગ્યા, કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો.
તમે તમારા મહેનતથી અને લગનથી તમે કોલેજમાં પ્રથમ નંબર લાવ્યા છો. તમને ડૉક્ટરની ડિગ્રી આપવામાં આવે છે. તમને રનવેરી કલ્લા ગામમાં નોકરી મળી છે.
Thank you sir.
Welcome.
Yes, મેં આજે ડૉક્ટર બની ગયો. મને મારા સમાજને સેવા કરવાનો મોકો મળ્યો. અરે, ઘણા દિવસ થઈ ગયા, કોઈ દેખાતું નથી. આ ગામમાં કોઈ માંદું નથી પડતું, આ ગામમાં કોઈ દર્દી નથી. ચાલો, મેં ગામ જણાવે મળું. મેં આ ગામનો નવો ડૉક્ટર છું. મેં આ ઘણા દિવસથી આ ગામમાં છું. મારે દવાખાને કેમ કોઈ આવતું નથી? આ ગામમાં કોઈ માંદું નથી પડતું?
હમણાં અહીંયા તે એક જ ચાલે, ઉકરા ભગત જ ચાલે. તે જ હમણાં તે બધા દુઃખ દૂર કરે.
મારે ઉકરા ભગતને મળવા જ પડશે. આવી રીતે તો આ ગામમાં કોઈ મોટી બીમારી આવશે અને લોકો બધા ભગત પર જ જશે તો તેમનું તો મૃત્યુ થશે. એટલે મારે આ ઉકરા ભગતને મળવા જ પડશે. તું છે ઉકરા ભગત?
હા.
મેં બધા ગામવાળાથી એવું સાંભળ્યું છે કે તું બહુ જ મોટો ભગત છે, બહુ મોટો ભગત છે.
કાલે
મેં તમારો ચેલો બનવા માંગુ છું.
કજે?
તમે જે કહેશે તે મેં કરીશ.
માં બે ગયેલો જે ચાઈ ત્યાં ભરી છે.
આજમાં પૈસા ઓફિસ દી, દારૂ પીવલા પૈસા ઓફિસ દી.
મેં દુઆ પૈસા ના આપી, ચાલ, ના આપી, ચાલ.
આજમાં પૈસા ઓફિસ દી, આજમાં પૈસા જોઈએ એટલે જોઈએ. હટ.
મારા પાસે બહુ લોકો રોજને રોજ બહુ લોકો પૈસા બી બહુ માંગે. ચાલ તો ઉકરા ભગત ને મેળું. કા છે ઉકરા ભગત?
કાલે ભરી છે. ચોખા લામનો કા?
લામનો.
બહાર નહીં આવે.
હા.
લડાવ લ્યા ને.
હા, લડાયો નહીં. મારા ભાઈ માં પૈસા બી બહુ માંગે, મારે બી બહુ.
હા, મેં તો આ ચોખા કરી દી તો હાજર જોજે. આકાશ બાંધે, પાતાળ બાંધે, જમીન બાંધે, ભૂમિ બાંધે, પૂરા હાજર જોજે ચાહીએ. એ ચોખા લી તોરો ભાઈ જહા લડાવ આવે તો હા તોરે ખાઈ લેમ ના વહી જમના.
હાજા. હાજા તે ચાલ છોકરા ભગત મેં જાય તાઈ.
જે
આજે માં પૈસા ઓફિસ ની નાઈ તો થોડા સોફા તોડી નાખી. આજે માં પૈસા ઓફિસ ની કજે બહી ગયો. મારો ભાઈ મારે આને નહીં બોલે તો મેં કલાક બોલે.
ઓ મારા બા હાજો ગયો, મારા બા હાજો ગયો. ચાલ તે ઉકરા ભગત ને મેલું. કા કે ઉકરા ભગત?
કાંઈ નહીં, વહી જે.
તે ચોખા કરી દેલા તો મેં ખાઈ ગયો તો મારો ભાઈ બોલે બી નહીં ને મારે બી નહીં.
મારા સામે કોઈ કામ નહીં આવે, મારો પાવર લોકો કોઈ કામ નહીં આવે. પીસી લાખી દે.
લાગી દે.
પગલા વગર પીસી લાખો ચારું લાખો મરી જાય તો મેં નહીં જાણવા. 4 લાખો મરી જાય તો મેં નહીં જાણવા.
ચાલ છોકરા ભગત મિલવા.
ચાલ જે.
ઉકરા ભગત, અમે તુણા પરથી બહુ શીખી લીધા. અમે જાય દોહરાઈ સેવા કરું.
ચાલ તે દૂરે છે અગર.
હવે મેં આ લોકોનું રહસ્ય જાણી ગયો છું. હવે મેં દવાને વાટીને એને ભભૂતિ બનાવીને દવા રૂપે આપી અને લોકોને સારા કરીશ.
કાલા તુણે તેરે ભાઈ વચ્ચે લડાઈ મળે તો કાળા કરી દેતા ઓકડા બગડે.
ઉકરા ભગત પાસે મેં ગયેલો તા, ઉકરા ભગત પાસે મેં ગયેલો તા, હાજર જ કરી દેજો. કોણ તા એક દૂરો બી ભગત હોજો તો મારા લગ્ન બહુ મોટો ભગત હોજો.
ચાલ તે એક દી જાય રૂ.
જાય રૂ જાય.
હાલો તો જો આવે ટાઈ પેલા નવા ભગત પાસે જાય રૂ.
કહું ના.
તાવ જો આવે ટાઈ.
હાથ દેખાડ. તાવ તો હોજો ને તું એક ભભૂતિ દે. એમાં તું આ ભભૂતિ દે તો સવારે હાથે પાણી હાથે પી જમની.
કહા વાટો નહીં પડે.
પા આવવાનું નહીં પડે, હાથા જ ઉજી.
મેં પેલા નવા ભગત પાસે ગયેલો તો હાજર हो ગયા એક જ વારમાં. તે બહુ બડે ભગત આઈ.
ચાલ તો આપણે બી જાવ.
કાઉ ના
માં દાંત જો બહુ દુખે.
દાંત જો દુખે કા? ઈ ભભૂતિ લે ને હવાર હાન પાણી હાથે પી જાય ને વિમલ નાઈ ખામના.
હા, તો નહીં પડે ના.
પહા ના આવે પડી. કાઉ ના
માથા જા બહુ દુઃખ હોવાના માથા જ દુખ્યા કરે.
દેશી પી કા?
હા.
ઈ ભભૂતિ લે હવાર હાન પાણી હાથે પી જામના ને દારૂ નાઈ પીમના.
હાજા પાછા આવે પડી કા?
પાછા ના આવે પડે.
મારે તો એ પેટામાં હલકે જહાય દે.
કા કા હુએ?
હલકે હલકે ઇધે હલકે જહાય.
કીધે કા?
હા.
તો કઈ બનના જ હે.
હા કા?
મેં તે ભભૂતિ દે તે હોન હાથ પાણી હાથે પી જમના ને તંબાકુ માવાનો હો નાઈ ખામના.
હા કા?
તો હા જાવ.
હા.
મારા તો જે ખાઈ દે, જે ખાઈ દે, મારે તો તીખા જ બોલાગે.
હા કા? એમાં તો ભભૂતિ દે તે હારે પાણી હાથે ખાઈ જમના ને એ માવાના હો બધા નાઈ ખામના.
હા.
रसना लगता है।
હા, નાઈ લેવાય કા?
હા.
બીડી પી હા લાગે.
હા.
ને તો ભભૂતિ દે તો હોરે પાણી હાથે પી જમના.
હા, પાસે ના પણ.
પાછા ના આપણે સિગરેટ નહીં પીમની, બીડી ન નહીં પીમના.
હા.
કાવ ના તું આ
મારા પેટામાં બહુ દુખે હે.
બહુ દુખે કા?
હા, બહુ દુખે.
મેં તો ભભૂતિ દે તે હોવાને પાણી હાથે પી જમના ને દારૂ ના નહીં પીમના.
આવા, આવા તો નહીં પડી.
આવા નહીં પડે હોય. ઓ ઉકરા ભગત તું
માતાને કોઈ આવે ને બધા ટૂંટા જ આવે તો મારો ટોરો ચેલો બનાવી દે.
ચાલ તો આ દુહરાઈ સેવા કરું.
ચાલ દે.
અંબજા તે હાજર યુગા, અંબજા તે હાજર યુગા. પેલો નવો ભગત તો બહુ પારે, બહુ પારે.
મેં કઈ ભગત નહીં હતો, મેં એક ડોક્ટર જ હતો.
હા કા?
મેં તમને જે ભભૂતિ આપેલી તો દવાને જ વાટીને તમને ભભૂતિ રીતે આપેલી અને તમને સારા કર્યા.
હે?
મને આ સમજ પડી કે કોઈ બી બીમારી ડોક્ટર પર જવા વગર સારી નહીં થાય.
ખુદ કો જગા દો, ખુદ કો જગા દો.
વ્યસન કા મૂળ, વ્યસન કા ભગા દો.
જય આદિવાસી.
જય આદિવાસી.
ખૂબ ખૂબ ધન્યવાદ નવા ફળિયાની ટીમને એમની વચ્ચે જે તમને.